શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજે વાત કરીએ દેવ ઉઠી અગિયારસ, જેની તિથિની શરૂઆત એક નવેમ્બરના રોજ સવારે નવને અગિયારથી શરૂ થાય છે અને આ એકાદશીની તિથિ બે નવેમ્બરના રોજ સવારે સાતને એકત્રીસે સમાપ્ત થાય છે. તેથી દેવઉઠી અગિયારસ એ એક નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે અને આ દિવસે અગિયારસનું વ્રત થશે. મિત્રો, પારણાની વાત કરીએ તો દેવઉઠી અગિયારસને બીજે દિવસે પારણા થશે, જે બે નવેમ્બરના રોજ તોડવાના છે, જેનો સમય છે એકને અગિયારથી ત્રણને ત્રેવીસ સુધીમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયો દ્વારા પૂજા વિધિ જાણીશું, કેવી રીતે પૂજા કરવી અને અગિયારસની દિવસે કેવી રીતે સરળતાથી આપણે tulsi vivah પણ ઘરે કરી શકીએ છીએ, તેની તમામ માહિતી આ વિડીયો દ્વારા અમે તમને આપીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો તમારા મિત્રો, સગા સંબંધીને આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી તે પણ સરળતાથી તુલસી વિવાહની વિધિ એ ઘરે જ કરી શકે. આપને ખ્યાલ છે મુજબ tulsi vivah એ માતા તુલસીના શાલિગ્રામ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુ સાથે વિવાહની રીત છે. તો આ દિવસે tulsi vivah કેવી રીતે આપણે સરળતાથી ઘરે જ કરી શકીએ તેની સંપૂર્ણ વિધિ આપ આ વિડીયો દ્વારા જોઈ શકશો અને પવિત્ર રીતે tulsi vivah ઘરે જ કરી શકશો. તો વિડીયોને શરૂ કરીએ છીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલીએ tulsi માતની જય. તો આ રીતે આપ સરળતાથી tulsi vivahની વિધિ ઘરે જ કરી શકશો. મિત્રો, ભગવાન વિષ્ણુ જ્યારે યોગ નિંદ્રા પૂર્ણ કરે છે ત્યારે ચાતુર્માસ કહેવામાં આવે છે. ચાતુર્માસ પૂર્ણ થયા પછી ભગવાન જેવા યોગ મુદ્રામાંથી ઉઠે છે ત્યારે tulsi vivah થાય છે. તો આ રીતે આપણે tulsi vivahની શરૂઆત કરતા પહેલાં ચોકી બનાવવા માટે આ રીતે ગેરુનું લીપણ અથવા તો છાણનું લીપણ પણ તમે કરી શકો છો, જેથી આપણે પૂજા સ્થાન એ બનાવી શકીએ. આપ આપના ઘરમાં પવિત્ર સ્થાન પર આ ગંગાજળ છાંટી અને ત્યારબાદ આ રીતે સ્થાન બનાવી શકો છો. અને સ્થાનમાં આ રીતે અક્ષત એટલે કે ચોખા અથવા તો તમારી પાસે જે સફેદ કલરની વસ્તુ હોય એનાથી આપ સાથીઓ બનાવી અને ત્યારબાદ આ રીતે tulsi ક્યારે માતા તુલસીને લાલ રંગની ચુંદડી અર્પણ કરી શકો છો. સાથે સાથે તેની પર બાજોઠ રાખી અને ભગવાન લક્ષ્મીનારાયણ વિષ્ણુની મા તુલસીની મૂર્તિ શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરવાની છે. એટલે આપણે શાલિગ્રામ જો ઘરે હોય તો અથવા મંદિરમાંથી લઈ આવીને પણ તેની આજના દિવસે આપ પૂજા કરી શકો છો. તો આ રીતે tulsi અને ત્યારબાદ બાજુમાં બાજોઠ મૂકી પીળું વસ્ત્ર પાથરી આપણે ભગવાન વિષ્ણુને આસન તૈયાર કરવાનું છે. પીળો રંગ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ રીતે ભગવાન વિષ્ણુનો ફોટોગ્રાફ અને શાલિગ્રામ સ્વરૂપ એનું સ્થાપના કરી અને આ રીતે આપણે ગોઠવણી કરશું અને ત્યારબાદ શેરડીના સાઠાથી આપણે એનું સ્થાન બનાવીશું. ત્યારબાદ આપણે ગણપતિજીની આ રીતે સ્થાપના કરીશું.
અને ત્યારબાદ તાંબાના લોટામાં જળ અર્પણ કરી તેને નાડાછડીના દોરાથી બાંધી તેને વસ્ત્ર અર્પણ કરીશું. ત્યારબાદ તેની કુમકુમ તિલક કરીને પૂજા કરીશું. તો સ્વસ્તિકનું ચિહ્ન એ આપણા ધર્મમાં પવિત્ર મનાય છે, તો આ રીતે સ્વસ્તિકનું ચિહ્ન બનાવીશું. ત્યારબાદ આસોપાલવ અથવા આંબાના પાન લઈ તેને કંકુથી આપણે ચાંદલો કરી અને આ રીતે ગોઠવીશું. ત્યારબાદ હળદર જે છે એને અર્પણ કરીશું. રૂપિયો, સોપારી અને અક્ષત, કંકુ આપણે અર્પણ કરીશું અને ત્યારબાદ આપણે ચોખાની ઢગલી કરી તેની ઉપર કળશ પધરાવીશું. તો આ રીતે આપ કળશની સ્થાપના કરી શકો છો અને ત્યારબાદ તેની પર આ રીતે શ્રીફળ મૂકવાનું છે. એ રીતે આપણે દીપકની સ્થાપના કરવાની છે. તો દીપની સ્થાપના કર્યા પછી આપણે ગંગા જળ અથવા તો પવિત્ર જળથી તમામ દેવી દેવતાઓની આ રીતે જળ અર્પણ કરી પૂજા કરીશું, દીપક પ્રગટાવીશું અને ત્યારબાદ આપણે ભગવાનને પ્રાર્થના કરીશું. આ રીતે હાથમાં રાખી ભગવાન વિષ્ણુને યાદ કરીશું, ફૂલ અર્પણ કરીશું અને બે હાથ જોડી તેમને પ્રાર્થના કરીશું. ત્યારબાદ મિત્રો, આપણી પાસે હળદર છે, જેને દૂધમાં મિશ્રિત કરી અને તેનું ચાંદલો આપણે tulsi માને કરીશું. ત્યારબાદ કુંડાને પણ તમે આ રીતે એ ચંદનની પણ તમે કરી શકો છો. શાલિગ્રામ સ્વરૂપમાં બિરાજતા ભગવાન વિષ્ણુને આ રીતે આપણે કુમકુમ તિલક અથવા તો ચંદનનું તિલક પણ કરી શકો છો. તો આ રીતે આજના દિવસે આપ સરળતાથી જ ઘરે પૂજા વિધિ કરી ગંગાજળ, પવિત્ર જળથી ભગવાનને આરાધવાના છે. ત્યારબાદ તમામ દેવી દેવતાઓને આપણે કુમકુમ તિલક અર્પણ કરીશું અને ત્યારબાદ અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ તેને આપણે સ્થાપિત કરીશું. તો આ રીતે બંને હાથ જોડી વંદન કરવાના છે. ત્યારબાદ વસ્ત્ર અર્પણ કરો. તો અહીંયા વસ્ત્ર તરીકે ગણપતિજીને આપણે નાડાછડી સૂતરનો દોરો એ અર્પણ કરેલા છે. ત્યારબાદ આપણે ભોગ લગાવવાનો છે. તો આ રીતે આપ ભોગ લગાવી પ્રાર્થના કરો. ત્યારબાદ દીપક પ્રગટાવી ધૂપ આપ આપી શકો છો. ત્યારબાદ જે કાંઈ વસ્તુઓ આપણે તુલસી વિવાહમાં તુલસીને ચડાવવાની છે આપ આપી શકો છો. ત્યારબાદ મા તુલસીને પાન પર આપ ભગવાન વિષ્ણુ, મા તુલસી, શાલિગ્રામ સ્વરૂપ તમામ કરિયાવર સાજ સજાવટ આજે આપણે મા તુલસીને કરીશું. તો જે કાંઈ કટલેરીની વસ્તુ આપણી પાસે છે તે તમામ તુલસી ક્યારે આપ આ રીતે સજાવી શકો છો અને ત્યારબાદ તુલસી વિવાહનું કાર્ય આપ કરી શકો છો. બોલીએ મા તુલસીની જય. તો તમામ વસ્તુઓ જો અહીંયા આપને દેખાય છે એ રીતે આપ કરી અને તુલસી વિવાહનું કાર્ય આજના દિવસે આપ કરી શકો છો. ત્યારબાદ ભગવાન વિષ્ણુને શાલિગ્રામ સ્વરૂપમાં આપ તિલક લગાવો, કળશને પણ તિલક લગાવો અને આ ભાવથી આ પૂજા કરો. જ્યારે પણ આ પૂજા કરીએ ત્યારે મનમાં ભાવથી ભગવાન વિષ્ણુ અને મા તુલસીનું સ્મરણ કરતા જઈએ. અને આ ફૂલના હાર આપ જોઈ શકો છો. આ રીતે આપ મા તુલસી, ભગવાન વિષ્ણુને વસ્ત્ર અર્પણ કરી શકો છો. હાર ચડાવ્યા બાદ આપ વરસણ વસ્ત્ર અર્પણ કરો. ત્યારબાદ તમામ વસ્તુઓ જે કંઈ આપણી પાસે હાજર છે તેને ભગવાન વિષ્ણુને પીળો રંગ પ્રિય છે, તેથી પીળા રંગના ફૂલ તેમને અર્પણ કરવાના છે. તો આપ શાલિગ્રામ સ્વરૂપ ભગવાન વિષ્ણુને પીળા રંગના ફૂલ, ત્યારબાદ કળશમાં તમે ફૂલ અર્પણ કરો, ગણપતિજીને ફૂલ અર્પણ કરો. ત્યારબાદ આપને દેખાય છે એ રીતે આપણે વિધિ કરવાની છે. તો અહીંયા પીળા રંગનું વસ્ત્ર અને ચુંદડીને આપ સોપારી, હળદર અને સિક્કો એ લઈને તેમાં આપણે ગાંઠ વીંટવાની છે. તો એ રીતે આપ ગાંઠ બનાવી વિવાહની જે કાંઈ તુલસી વિવાહની વિધિ છે એને આપણે પૂર્ણ કરવાની છે. તો આ રીતે લાલ રંગની ચુંદડી અને પીળા રંગનું વસ્ત્ર, લાલ રંગની ચુંદડીમાં તુલસી માટે અને પીળા રંગનું વસ્ત્ર ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપને અર્પણ કરી આપ તુલસી વિવાહની વિધિ પૂર્ણ કરો. ત્યારબાદ શ્રીફળ લઈ તેને વસ્ત્ર અર્પણ કરવાનું છે, એટલે નાળા ચડી લઈ આ રીતે આપ તેને વસ્ત્ર અર્પણ કરી શકો છો અને ત્યારબાદ તેને પૂજા સ્થાનમાં આપણે રાખવાનું છે. તો એ રીતે પૂજા સ્થાનમાં તેને સ્થાપિત કરવાનું છે. બોલીએ ભગવાન વિષ્ણુની જય, મા તુલસીની જય, મા શાલિગ્રામ સ્વરૂપ ભગવાન વિષ્ણુની જય.
ત્યારબાદ ભગવાન વિષ્ણુને કુમકુમ તિલક અને માં તુલસીને કુમકુમ તિલક કરીએ. શાલિગ્રામ સ્વરૂપ ભગવાન વિષ્ણુને મંગળસૂત્ર સ્થાપિત કરી મા તુલસીને અર્પિત કરવાનું છે. તો આ રીતે આપ મા તુલસીને મંગળસૂત્ર, ત્યારબાદ મીઠાઈનો ભોગ આપ લગાવી શકો, જેમાં તુલસી પત્ર મૂકી ભગવાનને ભોગ અર્પણ કરવાનો છે. ત્યારબાદ આપણી પાસે જે ફળ છે તેને અર્પણ કરવાનું છે, જેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવું. ત્યારબાદ આપણી પાસે પાનના બીડા છે તે પણ ભગવાનને અર્પણ કરવાના છે. ત્યારબાદ ગંગાજળ અથવા તો પવિત્ર જળ લઈ તેને ભગવાનને અર્પણ કરવાનું છે. ત્યારબાદ મા વિષ્ણુ, મા તુલસી, ભગવાન વિષ્ણુની આરાધના કરવાની છે અને તેમને અર્પણ કરવાનું છે. ત્યારબાદ આરતી ઉતારવાની છે. આપ મનમાં મા તુલસી અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા જઈ તેનું આહવાન કરી આજના તુલસી વિવાહની વિધિની આરતી કરીએ. તો આ રીતે મિત્રો આપ ઘરે જ મા તુલસી અને ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરી તેની આરતી કરી શકો છો. ત્યારબાદ પ્રદક્ષિણા કરી તુલસી વિવાહની વિધિના સંપન્ન કરી શકો છો. બંને હાથ જોડી મા તુલસી ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીએ અને તુલસી વિવાહની વિધિને આપ આ રીતે ઘરે જ સંપૂર્ણ રીતે કરી મા તુલસી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી શકો છો. બોલીએ તુલસી માત કી જય. સંપૂર્ણ પૂજા વિધિ આપને અમે દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં કંઈ પણ ભૂલ રહી ગઈ હોય તો અમને ક્ષમા કરજો. બોલીએ શાલિગ્રામ સ્વરૂપ ભગવાન વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી તુલસી વિવાહની ઘરે જ કરવાની સરળ રીત. જો વિડીયો આપને ગમ્યો હોય તો તમારા મિત્રો, સગા સંબંધીને વિડીયોની લિંક મોકલજો, વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને તુલસી વિવાહની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.